Gondal માં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓની વોટ્સએપ ચેટ એ વાયરલ થઈ રહી છે.
કે welcome to Congress. Nimishaben ખૂંટને ફોન કરીને મન ફાવે એમ રાડો પાડીને આપણે વાત કરીએ કે નિમિષાબેન, તમારા તો bjp ના એજન્ટો છે, અને તમને આટલી બધી ખબર હોય કે નિમિષા ખૂંટના એજન્ટો છે એ ભાજપના લોકો છે, તો તમારે મને કોંગ્રેસમાં લઈ હું કામ જાવી છે? કે આમ આદમી પાર્ટી બેન તમારી યારે કેવું કરે છે, મારી યારે આમ આદમી પાર્ટી જી કરતી હોય. એટલે છે ને થોડીક જીવનમાં હ્યુમાનિટી રખાય, થોડાક એથિક્સ રખાય. તમે ફોન કરીને મન ફાવે એમ વર્તન કરવા માંડો.
સમાચારોમાં આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં Gondal માં હવે એ મામલો મેદાને છે. જિગીશા પટેલે આમ આદમી પાર્ટીની અંદર જોડાતાની સાથે જ Gondal ના રાજકારણમાં ભૂકંપ મચાવતા સમાચાર એ સામે આવી રહ્યા છે. Gondal માં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓની વોટ્સએપ ચેટ એ વાયરલ થઈ રહી છે. જિગીશા પટેલની Gondal માં એન્ટ્રી થતાની સાથે જ રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા યતીશ દેસાઈએ આપના નેતા નિમિષા ખૂંટને કોંગ્રેસમાં આવકાર્યા હોવાની ચેટ વાયરલ થઈ. નિમિષા ખૂંટને કોંગ્રેસમાં આવવા માટે welcome કર્યું હોવાની વોટ્સએપ ચેટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. યતીશ દેસાઈના વાયરલ મેસેજ બાદ નિમિષા ખૂંટનો એક ઓડિયો સામે આવ્યો છે. ભાજપના નેતાઓએ નિમિષા ખૂંટના એજન્ટ હોવાનો આરોપ નિમિષા ખૂંટ ઉપર લાગ્યા હતા. જો કે યતીશ દેસાઈ, તમે આપેલી ચેલેન્જ મેં સ્વીકારી છે, એ પ્રકારનો ઓડિયો નિમિષા ખૂંટે વાયરલ કર્યો. હું માતાજીની સામે ખૂંટ પરિવાર સહિત જવા માટે તૈયાર છું, આ પ્રકારની એક ઓડિયો ક્લિપ છે અને એમાં કહ્યું છે, મારી પાર્ટીના હોદ્દેદારોને પૂછી લો કોણ કેટલું વફાદાર છે, મને કોંગ્રેસમાં બોલાવવા વાળા તમે કોણ છો અને તમે પોતે ચાર ચાર રાજકીય પાર્ટીમાં જઈને આવ્યા અને તમે કોંગ્રેસમાં રહેશો ખરા? આ પ્રકારનું ઓડિયો ક્લિપની અંદર નિવેદન નિમિષા ખૂંટનું છે. તમે મારી ચિંતા ના કરો, તમે તમારા અને તમારા પરિવારની ચિંતા કરો. બે હજાર પંદર થી બાવીસ સુધી તમે ચાર ચાર પાર્ટીમાંથી ચૂંટણી લડીને આવ્યા છો. તમે જે રાજકીય પાર્ટી સાથે કામ કરી રહ્યા હતા એ રાજકીય પાર્ટીએ તમને અત્યાર સુધી શું આપ્યું? તમે પચીસ વર્ષ જે રાજકીય પાર્ટીની અંદર રહ્યા એ રાજકીય પાર્ટીએ, તમારા પરિવાર જે રહ્યો એ રાજકીય પાર્ટીએ તમને શું આપ્યું? આપ જો આ એ સોશિયલ મીડિયાની ચેટ છે કે જેની અંદર નિમિષા ખૂંટ અને સાથે જ આ યતીશ દેસાઈ એ બંનેની વચ્ચેની વાતચીત છે. યતીશ દેસાઈએ કોઈ કાર્યક્રમની અંદર નિમિષા ખૂંટને કોંગ્રેસમાં આવવા આવકાર્યો, સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી વોટ્સઅપની અંદર નિમિષા ખૂંટને મેસેજ પણ મોકલ્યો કે welcome to Congress party, આ પ્રકારનો એક મેસેજ એ મોકલ્યો હતો અને બાદ Gondal ની રાજનીતિની અંદર ચર્ચાઓ એ શરૂ થઈ છે.
જોકે છેલ્લા બે ચાર દિવસથી સતત ગોંડલની રાજનીતિની અંદર ચર્ચાઓ શરૂ થઈ હતી કે ગોંડલમાં કોણ ક્યારે કયા પક્ષમાંથી ચૂંટણી લડશે તેની ચર્ચાઓ અત્યારથી જ શરૂ થઈ હતી. જો કે આ તમામની વચ્ચે આ એ સોશિયલ મીડિયાની ચેટ છે. જો કે સામે પક્ષે નિમિષા ખૂંટે તત્કાલે જવાબ આપ્યો છે કે લાઈફ ટાઈમ માટે એક જ પાર્ટી આમ આદમી પાર્ટીમાં તેઓ રહેવાના છે. આ પ્રકારનું યતીશ દેસાઈને વોટ્સઅપના માધ્યમથી જવાબ પણ આપ્યો અને સતત યતીશ દેસાઈએ જે આરોપ લગાવ્યા હતા તેનો વળતો જવાબ આપવા માટે નિમિષા ખૂંટે તેમને ફોન કર્યા, પરંતુ એ ફોન ઉપાડ્યો નથી, જેના કારણે નિમિષા ખૂંટે સોશિયલ મીડિયાના માધ્યમથી જ એક ઓડિયો રેકોર્ડ કરીને મોકલ્યો છે. સાંભળો એ ઓડિયોની અંદર કયા પ્રકારના ગંભીર આરોપો યતીશ દેસાઈની સામે લાગે છે. પણ
હાલો યતીશભાઈ, આ વોઇસ મેસેજ તમને એટલે કરું છું કેમ કે આજ આખા દિવસમાં મેં તમને બે કોલ કર્યા, તમારો કોલ ઉપડો નહીં, બરાબર? અને બીજી વસ્તુ કે તમને કાલે રાત્રે સાડા દસ વાગે પેટમાં દુખાવો થયો તો તમારી અંદર એટલી હ્યુમાનિટી નહોતી કે એટલા એથિક્સ તમારી લાઈફના નથી કે ભાઈ સાડા દસ વાગે નિમિષાબેન ખૂંટને ફોન કરીને મન ફાવે એમ રાડો પાડીને આપણે વાત કરીએ, એના કરતાં નિરાતે સવારે વાત કરશું. છતાંય કાંઈ વાંધો નહીં, તમારી બધી વાત મેં સાંભળી. તો કાલે તમે જે બોલ્યા હતા સાડા દસ વાગે રાડો પાડી પાડીને, એ આજે નિભાવવું જોઈએ ને. તમે કાલે એવું કીધું કે નિમિષાબેન તમારા તો બીજેપીના એજન્ટો છે, પેલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે અલ્પેશ ઢોલરિયા, અશોક પીપળિયા, જયદીપ ઠુમકી, આવા તમે ત્રણ ચાર નામ લીધા અને એવું કીધું કે આ તમારા બધા એજન્ટો છે. અને તમે એવું કીધું કે કાલે હું તાલુકા સદનમાંથી તમને પ્રૂફ આપું, હાલો મારા ભેગા. આજે હું તમારા ફોનની રાહ જોતી હતી તો તમે ફોન કર્યોય નહીં, બરાબર? બીજી વસ્તુ, તમે એવું કીધું હાલો કુળદેવીના સોગન ખાવ, તો હું કુળદેવીના સોગન ખાવા તૈયાર છું, હાલો આપણે બે જાય. મોવૈયા અમારા કુળદેવીનું મંદિર છે ખોડિયાર માતાજીનું, ત્યાં ખૂંટ પરિવારને બોલાવી, મીડિયાને પણ બોલાવી અને મારા મોવૈયાના કાર્યકર્તાને પણ બોલાવી અને એની સામે હું દીવો કરીશ માતાજીને, અને મારે જે સોગન ખાવાનું તમે કહો છો એ હું ખાવા તૈયાર છું, બરાબર? અને છતાંય તમારે મારી ઈમાનદારી વિશે પૂછવું હોય ને તો મારી પાર્ટીના જે લીડર્સ છે, ગોપાલભાઈ ઇટાલિયા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, અને તમારે હજી દિલ્હીના પેલામાં જવું હોય તો અમારા એમએલએ છે જે ગુજરાતના પ્રભારી છે ગોપાલરાયજી, આ ત્રણેયને ફોન કરીને પૂછી લ્યો કે બે હજાર ને તેરથી લઈ અને અત્યાર સુધી નિમિષાબેને કોઈ દિવસ પાર્ટીમાં એક રૂપિયાની પણ માંગણી કરી છે કે એને એની નિષ્ઠાથી એના તન મન ધનથી પાર્ટીમાં કામ કર્યું છે, બરાબર? તમે મને એવો મેસેજ કરો છો કે welcome to Congress, એટલે મેં તમને સામો પ્રશ્ન પૂછ્યો કે તમે મને કોંગ્રેસમાં શું કામ બોલાવો છો? તમે પોતે અત્યાર સુધીમાં ચાર પાર્ટી બદલી, તો તમે કોંગ્રેસમાં ટકી રહેવાના છો? તો તમે મને welcome to Congress મોકલો છો, તો તમને કેમ પેટમાં દુખવા માંડ્યું? અને તમને આટલી બધી ખબર હોય કે નિમિષા ખૂંટના એજન્ટો છે એ ભાજપના લોકો છે, તો તમારે મને કોંગ્રેસમાં લઈ હું કામ જાવી છે?
બરાબર? આ તમે આટલા બધા સારા લોકો છો કોંગ્રેસમાં, તો તમે સારા લોકો રહ્યો બધાય કોંગ્રેસમાં? અને તમે મારી ચિંતા કરો માં કે આમ આદમી પાર્ટી બેન તમારી યારે કેવું કરે છે. મારી યારે આમ આદમી પાર્ટી જી કરતી હોય. તમે જોવો, તમારે પચીસ પચીસ વર્ષ નગરપાલિકા ગોંડલમાં તમારા પરિવારે સેવા આપી, બરાબર? તોય ભાજપે તમારી યારે શું કર્યું? ફેંકી દીધા ને તમને. બે હજાર ને પંદરમાં તમારે રાષ્ટ્રીય ઝુંબેશ પાર્ટી લઈ આવવી પડી નગરપાલિકાની ચૂંટણી લડવા માટે. બે હજાર સત્તરમાં તમને કોઈ ટિકિટ નહોતું આપતું તો તમારે એનસીપીમાં જવું પડ્યું તમારા ગ્રુપની ટિકિટ લઈ આવવા માટે. અને છેલ્લે તમારે કોંગ્રેસમાં બે હજાર બાવીસમાંથી ટિકિટ લઈ આવવી પડી. મેં તમને કોઈ દી ફોન કર્યો કે તમારી યારે કોણ શું કરે છે? અને આ ચાર ચાર પાર્ટીઓમાંથી જેટલા ચૂંટણી લડવાના પૈસા આવે છે એ તમે ઘરે લઈ ગયા છો કે પાર્ટીમાં વાપર્યા છે? પહેલાં તમે એના માટે થઈને તમે મારા ભેગા આવજો ને દીવો કરીને પહેલાં તમે એનું પ્રૂફ દેજો, બરાબર? એટલે છે ને થોડીક જીવનમાં હ્યુમાનિટી રખાય, થોડાક એથિક્સ રખાય. તમે ફોન કરીને મન ફાવે એમ વર્તન કરવા માંડો. પહેલાં તમે જે બોલ્યા છે એના ઉપર તમે રહ્યો. કેમ આજ તમે મને ફોન ન કર્યો તાલુકા સદનમાં જવા માટે? હવે હું તમને ચેલેન્જ આપું છું કે હાલો ખોડિયાર માતાજીના મંદિરે, અને હું મીડિયાની સાક્ષીમાં સમ ખાવા તૈયાર છું. તમે મારા ભેગા આવજો ને તમે સમ ખાજો કે આ ચૂંટણીના પૈસા આવ્યા છે ચાર ચાર પાર્ટીમાંથી, તમે ક્યાં વાપર્યા છે, બરાબર? એટલે આજ પછી લાઈફમાં છે ને વગર કોઈ કારણે નિમિષાને ફોન કરી અને મન ફાવે એવું વર્તન, અને તમારો ઓલો ધમો બુટાણી છે એને જે અલ્પેશ ઢોલરિયાની પોસ્ટ મૂકી, અલ્પેશ ઢોલરિયાનો ફોટો મૂક્યો અને ઉપર એવું લખ્યું છે કે આ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે બીજેપીના, નિમિષાબેનના એજન્ટ છે. પહેલાં તમે તમારા પાગ્યાઓને કંટ્રોલમાં રાખો, બરાબર? અને તમારી બુદ્ધિ કેમ આવી ભ્રષ્ટ થઈ ગઈ છે? આવા ઘોઘા બોતળા કેમ થઈ ગયા છો તમે? વાણિયા બુદ્ધિ નથી હાલતી તમારાથી?